Hello everyone, welcome to Dilip Karetha vlog.
હાલો ભાઈ, જો બધા છે ને નેદવા સડી ગયા, કઠણાઈ વાળું હાલ્યા રાખે.
बड़ी अच्छी बात कही आप।
ભાઈ વાગવામાં છે ને બાર ને અઠાવન, મસ્ત મજાનું બટેકાનું શાક. ચલો જો ફાણ ફાણ વરસાદ વરસે અને મસ્ત.
તમારે ખાવા હોય તો લઈ જાજો, પણ હજી થયા નથી.
હાલો ભાઈ, જો ખડે નીકળી. હાલો મિત્રો, જો આપણે નાહી ધોઈને ફ્રેશ. મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં હશે એવી આશા સાથે આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે જો સવારમાંથી એક તો સાત વાગે ઉઠી ગયા હતા અને આપણે જવાનું છે દરબાવાડી બીટી બત્રીસમાં નેત કરવાનો છે. આજ નેત કાઢી નાખીએ આપણે, કારણ કે આજ વરસાદ વરસાદ જેવું લાગતું નથી. અને પાંચ જણા આવવાના છે, પાંચ માણસો આપણે ત્યાં આવ્યા નહીં આવવાના છે. અને આપણે પછી આજ કંઈ બાકી નહીં રહીએ, નેદી નાખીએ. હાલો આગળ આગળ બન્યા રહેજો. જય.
Hello everyone, welcome to Dilip Karetha vlog. અને વાગી ગયા છે આજના આઠ, એટલે બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા? બધા મજામાં હશો. અને આપણે જવાનું છે વાડીમાં નેદવા, એટલે આજે સવારમાં નાસ્તામાં ઢોકળીનો પ્રોગ્રામ કર્યો. તો જો બનાવી છે ઢોકળી, જેને પણ ઢોકળી ખાવાનું મન હોય તે આવી જાઓ અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે જવાનું છે નાસ્તો કરીને નેદવા.
હાલો ભાઈ, જો બધા છે ને નેદવા સડી ગયા છે અને તમારો ભાઈ છે ને હજી પાછળ પડ્યો છે. હવે આપણે છે ને નેદવા મીન, કારણ કે હું વીડિયો થોડોક અપલોડ કરતો હતો, અપલોડ હવે થાય છે અને હું અહીંયા હાર લેવા મીનું એટલે બધા ભેગો ભેગો કેટલા પાંચ જણા છે ભાઈ. હવે નેદવા મીની બીટી બત્રીસનું કામ અહીંથી લઈ આ બાજુ. તો મિત્રો આમાં તમને દેખાતું નહીં હોય પણ નવને સોપાઈની એક ઉથલ લાગી. હજી જો બધો છે ને બધા આવે છે આમાં, તમને દેખાતું હોય તો નવને સોપાઈની આપણે એક ઉથલ લાગી છે. ખડ એટલે પાટલામાં તમે વાત ના પૂછો ને, જો આવા હાલ છે. આમ જો આપણે છે ને ભાઈ હાયર પૂગી ગયો, વળી તમે એમ ના કહ્યું કેમ ભાઈ બેઠા, હજી પૂગ્યો જ છો. અને તડકો છે ને એક નંબરનો નીકળ્યો છે. જો આવો તડકો રહીએ ને તો હાથી હાલે એમ છે ને કંઈક આ પાટલામાં ખડ વીણવું પડે ને એ વીણવું ના પડે. પણ હવે આ ભગવાન જી કરે એ હાસું ભાઈ, આપણા હાથમાં નથી. હવે તમે વાત ના પૂછો, આમાં ગારાને છે ને લુંદા ઉરલામ જોઉં તો આમ આ પગ પગ સામું જોઈ લ્યો, હજી એક ઉથલ લઈ ગઈ. કેવું ખડ હે, હારમાં નથી પણ પાટલામાં ઝીણું ઝીણું છે ને બધું વીણવું પડે. શું કરે ભાઈ, શું કરે ભાઈ, કયો કઠણાઈ વાળું હે, હાલ્યા રાખે. આજની જ કાલ નેદી નાખ્યું છે એટલે બાકી પણ આમ કરીને આ ત્રીજું નેદણું હાલે ભાઈ. આજની જ કાલ, આજની જ કાલ, આવું ના આવું ખડ થાકી ગયા હવે ભાઈ.
बड़ी अच्छी बात कही आप।
ભાઈ વાગવામાં છે ને બાર ને અઠાવન થઈ ગઈ છે અને આમ જો ઝીણો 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 વરસાદ વરસે છે અને લાંચ ખેડૂ ભાઈના બપોરા થઈ ગયા છે ભાઈ. હવે અમારે કરી લેવા છે બપોરા, મસ્ત મજાના બપોરા કરી લઈ. અને જો આમાં બપોર પછી સનેડો જડે ને તો આપણે હાકી નાખો. આમ જો ધુખેર જેવું વરસે, જો આમ ચારે બાજુ, આ બાજુ ચારે બાજુ છે ને ભાઈ હાથી તો આમ ધોકાર હાલે છે. ગારો તો ગારો, હવે આમાં કરે હું આમ જોઉં જો આ જો મગફળી જો ઝીણું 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 આમ જો પાણી છે. કંઈક આવી બીટી બત્રી મગફળી થઈ ગઈ છે આપણી આવી.
અને હજી બે મહિનામાં કમ છે, બે મહિનામાં હજી કમ હે. કેટલા દિવસ હોય આપણે આનું વાવેતર પચીસ તારીખે થયું હતું, પચીસ એટલે કમ છે. હાલો હવે આપણે બપોરા લઈ મસ્ત મજાના શું છે જોઈએ. હાલો બપોરામાં. હાલો ભાઈ, મસ્ત મજાનું બટેકાનું શાક છે, લીંબુનું આથણું છે અને રોટલા છે, રોટલી છે, જે ખાવું હોય. હાલો આવી જાવ, બપોરા કરી નાખી મસ્ત મજાના.
તો જો ફણ ફણ વરસાદ વરસે અને મસ્ત મજાનો સા
સા આવી ગયો અમારે અહીંયા. ભૂરાભાઈ સા પીએ છે. ભૂરાભાઈ સા ના ઢોરાઈ જાય હો, સા ના ઢોરાઈ જાય ભૂરાભાઈ. You you જો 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 સા ઢોરીએ મારા ભૂરાભાઈ છે ને, સા ઢોરે નહીં.
એકલા ટમાણા ના હોય ને.
જો ભાઈ ફણ ફણ વર્ષના અમે ચા પી.
ભાખરી હોય, હરિજન હોય.
હાલો તમારે ચા પીવું હોય કેમ ભૂરાભાઈ? જો જો વરી સા ઢોર છે.
ઓલે હેઠે
જો ભૂરાભાઈ, ભૂરાભાઈ અમારે હસે વધારે વાત.
પાણી નહીં હોય, વળી અહીં એક જણો આખો દી જ રીએ.
હાલો ભાઈ છ ને અગિયાર થઈ ગઈ છે ઓલરેડી અને અમારે હે ને ભાઈ છૂટી થઈ ગઈ છે. હાલો ભાઈ ગયા છે અહીં. અને વાત પૂછો ને નેદવામાં ભાઈ તો આ અડધા માથે એક ઉથલ નથી લઈ ગઈ, અડધીક લઈ ગઈ, એટલે આયરું પાછી પી ગયું. હજી અડધું છે, કાલ ફૂટી જાય એવું છે બધી પોઝિશન. અને આ વરસાદી છે ને ભાઈ, વરસાદ આવે ને ખોટી કરી જાય રેડ. આમ જોતા આમ જોતા હાલ આવા હાલ છે. જો આમ હજી માંડવીમાં છે ને પાણી ભર્યું ના પાટલામાં ખડ જો આવું છે મોરું છે ને એ બહુ લેવું પડે. જો બધો દાયરો છે ને છૂટી પડ્યો, હવ હવ ને મૈખી છે ને ખોભાયા ને દાંતેણા ને લઈને જો આમ ખંભે ને મા કેને રાખલા હે બધા ખોભાયા ટાંગીની કે લઈ જાય છે. કાલ ને દઈ જાય નહીં રાખલા? કાલ વરસાદ ના આવે ને તો ને દઈ જાય ભાઈ, એવું હે. બીટીમાં અવાર ભાઈ હાવ ખડ જ થઈ પડ્યું કે મકો. હવે હું તકલીફ છે આને એ જ કંઈ ખબર નથી પડતી. હવે આ ભગવાન વરસાદ ભેગો ખડ વરસાવે કે હું હે એ જ કંઈ ખબર નથી પડતી. રાખલા એક ફેર ઉગે, બે ફેર ઉગે, આ ત્રીજી ફેર ત્રીજી ફેર આ ક્યાંથી ખડ એટલું આવે ને એ જ કંઈ ખબર નથી પડતી. હાલો હાથી હાકી નાખ્યું, કાઢી નાખ્યું, પાછું વળી ઉગે, કંઈ વાંધો નહીં, કાઢી નાખું ધીરે ધીરે પાછું ત્રીજી ફેરે. બાકી હવે જો બીટી બેટરી કંઈક આપણે મગફળી આવી થઈ ગઈ છે. આ થોડી છે ને તલવારું છે ઉનાળાનું, એમાં થોડીક નબળી છે અને તલવારામાં નબળી નથી. બાકી આમાં કહીને તો આમાં છે ને ધાણા હતા, ધાણીનું વાવેતર છે ને એમાં નબળી છે. અને જે જીરાવાળી છે ને એ સોગા અડી ગયા છે. જેટલી આ ધાણીવાળી છે ને અડધી ધાણી હતી ને એમાં ખબર જ પડે એ થોડીક નબળી છે. ધાણીનો શું વધારે રહ્યો અને જીરાવાળી છે ને મગફળી હરો છે. ને અહીંયા છે આપણે મસ્ત મજાના સીભડા, તમે જોઈ શકો. તમારે ખાવા હોય તો લઈ જાજો, પણ હજી થયા નથી એમાં મિત્રો.
ના બોર તો હજી ભાઈ ખખડ, હજી પાણી જાય, કેટલું ભરાશે આમાં. હજી ભાઈ આમાં કંઈ થયું નથી ભાઈ, ફૂલ ઉઘડે છે હવે મસ્ત મજાના. હવે કંઈક થાય એવું દેખાય છે. જો વેધર એક નંબરનું છે ભાઈ. જો સામે હે ને ભાઈ જોઈ લ્યો દોરિયા, જો વરસાદ ચાલુ છે. જો એ દોરિયા કીનું કર જાય, આનું કરાવે કે આમ વયા જાય, કંઈ નીકી ના કહેવાય. અને હાલો હવે આપણે હે ને ઘર ભેગા થઈ જઈએ, હવે થાકી ગયા, વાત ના પૂછો મિત્રો. હાઈલા રાખે ભાઈ, ખેડૂતની જિંદગીમાં હાઈલા રાખે, નેદવું પડે એટલે કંઈ નહીં, નેદાઈ જાય, એક દી વધારે થાય બીજું શું.
હાલો ભાઈ, જો ઘોડે નીકળી ગયા છે અહીંયા. અમારે ભૂરોભાઈ આવી ગયા, અમારા ભૂરભાઈ આવી ગયા, અમારા ભૂરભાઈ જો તૈયાર થઈ ગયા છે. ઘરે જાવ ને ભૂરભાઈ? જો હવે આ ભાઈ હવે કે આ જાવું કે ભાઈ. હાલો મિત્રો, જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, એક નંબર બની ગયા છે. અને વાગવામાં ગઈને તો મિત્રો આઠ ને પાંચ થઈ છે, આઠ ને પાંચ થઈ ગઈ છે. અને હવે બસ જો વ્યારું કરી લેવા છે અને થાકે બીજી રીતનો મજાનો લાગ્યો. અડધાક માથે નેદાઈ ગઈ ને કાલે નેદાઈ જાય છે. અને જો વરસાદ નહીં આવે ને તો આપણે હાથી હાંકી નાખવું છે, એટલે બાકી શનિવારેથી હાંકી નાખવું છે. હવે વરસાદ ઉપર આધાર છે. અને નવા મિત્રો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. અને જે જૂના મારા ફેમિલી મેમ્બર છે બધા યુટ્યુબના, થોડુંક ચેનલને છે ને ભાઈ શેર તમે કરો બધા શેર, એટલે મજા આવી જાય કે આપણે છે ને લોગ બનાવવાનો. અને હાલો હવે આપણે વ્યારું કરી લઈએ. અને અમારો લોગ ગમ્યો હોય તો આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ. અને બધા મિત્રને જય દ્વારકાધીશ. ફરી કાલ પાછા મળશું. Bye bye.